ધારી તાલુકાના ફતેગઢથી ખીચા સુધીનો માર્ગ ખડદ હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી ઓનલાઈન સ્વાગત કાર્યક્રમ અંતર્ગત માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી ફતેગઢથી ખીચા તરફ જવાનો સિંગલ પટ્ટી રોડ સાવ ભંગર હાલતમાં હોવાથી વાહન ચાલકો ભારે હાલાકી ભોગી રહ્યા છે આ રોડ સાવ સાંકડો છે વાહન ચાલકોને ખાડા તારવવામાં પણ ભારે ભય રહે છે આ રોડને વારંવાર થીગડા મારી મારીને એટલી હદે બગાડી દેવામાં આવ્યો છે આ રોડ મગરની પીઠ સમાન બની ગયો છે ચૂંટણી સમયે નેતાઓ વોટ લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી તેવું સ્થાનિકોનું કહેવું છે માર્ગ મકાન વિભાગને અનેક વખત ઓનલાઈન રજૂઆત કરવા છતાં માર્ગ મકાન વિભાગ ખાતું મૌન હોય તેવું લાગી રહ્યું છે રિપોર્ટર સંજય વાઘેલા ગુજરાત ક્રાઇમ ન્યૂઝ અમરેલી